અમરેલીથી વિસાવદરના ઈશ્વરીયા જતી ખાનગી મિની બસે પલટી મારી.
આવતા હતા અમરેલીથી, જતા હતા ઈશ્વરિયા રૂપાવટી અને બગસરા બાયપાસ ઉપર સીધી બસ ચાલુ રોડે સીધે સીધી ગાડી એમને પલટી મારી ગઈ.
કેટલા લોકો આશરે હતા બસમાં?
આજે ત્રીસ ત્રીસ જણા હતા અમે.
કેટલા લોકોને વાગ્યું એમાં?
હજુ વીસક લોકોને વાગ્યું, વીસથી બાવીસ જણાને નાના મોટા.
હમ હમ પછી પછી શું થયું?
પછી એને અહીં તાત્કાલિક અહીંના લોકો બધા આવી ગયા બિચારાઓને અને સિવિલમાં લાવ્યા, એમ્બ્યુલન્સ મારફત કોઈને રાજકોટ લઈ ગયા, કોઈને જુનાગઢ લઈ ગયા, વધારે વાગ્યું છે અને બે એક્સપાયર થઈ ગયા.
હમ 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 આશરે કેટલાક લોકોને ટ્રાન્સફર કરવામાં આવ્યા છે?
ટ્રાન્સફર આશરે અગિયાર અગિયાર બાર લોકોને, અગિયારથી બાર લોકો ટ્રાન્સફર કર્યા.
હમ હમ અહીં સારવાર મળી ગઈ?
હા, ફૂલ સારવાર અહીં સારવાર લઈને ટ્રાન્સફર કર્યા.
અને કેટલા લોકોને ડેથ થયા છે?
ડેટ બે લોકો,
ઠીક. મહિલા છે કે પુરુષ?
પુરુષ છે એક, બે નહીં, બે મહિલા છે, એક છોકરી છે, એક લેડીઝ છે.
પુરુષ બે. હા, ઠીક ઠીક. અહીંથી સારવાર મળી ગઈ?
હા,
અહીંથી બહાર રેફર કરવા માટેની વ્યવસ્થામાં શું થયું?
એમ્બ્યુલન્સ બે બધી બધી એમ્બ્યુલન્સ મારફત લઈ ગયા
ઠીક ઠીક. આ ગાડી સરકારી હતી કે પ્રાઇવેટ હતી?
સરકારી, અને બે પ્રાઇવેટ
પ્રાઇવેટ હતી. તે ડ્રાઈવર હાજર થઈ, ડ્રાઈવર ઉપસ્થિત રહેતા કે વયા ગયા?
ડ્રાઈવરો હતા ને એ.
હમ હમ
પછી અહીંની ગાડીઓ હતી ને એ કે અમે રાજકોટ ના લઈ જાય એટલે એ પ્રાઇવેટ એમ્બ્યુલન્સ લઈ ગયા.
હા,
એ કે અમારે અમરેલી લઈ જવાનું, ઓલે
આ આ બસનો ડ્રાઈવર હાજર છે કે?
એ તો ક્યાંક ભાગી ગયો છે, એ ના જડે ને નકર એને અહીંયા પછી ઓલા માણસો મારી નાખે.
ઠીક. તમા તમારું નામ શું?
જયસુખભાઈ સમજુભાઈ રંગાણી, આ મારો મિત્ર ભરતભાઈ સરપંચ છે ને, એની દીકરીના અમે કંકુ પગલાં કરવા ગયા હતા અમરેલી, અમરેલી પ્રોપર જ, પ્રોપર કરીને પરત આવતા જમવા ગયા હતા બધા.
તમારું શું થાય હતા? હા, ઠીક. ક્યાં ગામ કંકુ પગલાં કરવા ગયા હતા? અમરેલી પ્રોપર. એટલે કંકુ પગલાં કરીને પરત આવતા હતા ત્યાં દરમિયાન કઈ જગ્યાએ અકસ્માત બન્યો?
હા, અહીંયા બગસરા બાયપાસ ચોકડીથી અડધો કિલોમીટર આગળ.
ક્યાંથી આવતા હતા? શું નામ તમારું?
ઉકાભાઈ નાનભાઈ કાપડિયા, અમરેલીથી ઈશ્વરિયા જતા હતા.
ક્યાંથી આવતા હતા? હા હા હા. શું શું પ્રસંગ હતો?
કંકુ પગલા હતા, એમાંથી આવતા હતા તો ગાડી કોને કેમ ઊંધી ઠોકી દીધી ડ્રાઈવર.
હા હા. કઈ જગ્યાએ બનાવ બન્યો?
અહીં બગસરા ચોકડી
હા હા. કેટલા લોકો હતા અંદર?
ત્રીસ જણા હતા.
અને વાગ્યું છે બધાને? કેટલાક લોકોને વાગ્યું?
હા, વાગ્યું જાદવને, પછી ખબર નથી હવે કાંઈ બીજું તો.
હા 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 હા. અત્યારે તમને ક્યાં લઈ આવ્યા?
અહીંયા બગસરા સિવિલમાં.
હા હા. અહીં સારવાર મળી?
હા, હવે જુનાગઢ જવાનું.
ઠીક ઠીક. અને ક્યાં ગામથી ક્યાં ગામ આવતા હતા?
અમરેલીથી ઈશ્વરિયા જતા હતા, રૂપાવટી છે, વિસાવદરનું, વિસાવદર તાલુકો એમ.
હા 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 હા.
અમરેલી ગયા હતા, ત્યાંથી વિસાવદર ઈશ્વરિયા જતા.
ઠીક.
મારું નામ છે રૂડાણી જયશ્રીબેન. અમે લોકો છે ને અહીંથી ઈશ્વરિયાથી અમરેલી જઈ રહ્યા હતા અને એની છોકરીના કંકુ પગલા હતા, તો વળતા જમીને અમે આવતા હતા તો બસ પલટી મારી ગઈ. તો રૂડાણી ગીતાબેન હર્ષુભાઈ એ લોકો એ લોકો સિરિયસમાં છે કે એની બેબી હિરણભાઈ એની બેબી છે, એ લોકો સુરત રહે છે.
હા, બોલો.
હર્ષુભાઈનો છોકરો એની બેબી સુરત છે, એ લોકો સિરિયસમાં છે.
એ મને સારું પાટાપીટી થઈ ગઈ, ખાલી સોલાણું છે, ઇન્જેક્શન દુખાવાનું દઈ દીધું.
અને અમે લોકો છે ને જમી કારવીને આવતા હતા અને બસ પલટી મારી ગઈ છે.